હોય તો સત્સંગ પ્રાપ્ત થાય. કેટલાય જન્મની સત્કર્મની કમાણી હોય ને વાલા ભક્તો, તો તમને પરમાત્માની કથામાં જવાનો વિચાર આવે. અને આ ભાગવત આ કોઈ સામાન્ય ગ્રંથ નથી, આ સ્વયં કલ્પ વૃક્ષ છે. સ્વયં પરમાત્મા એમ કહે છે કે મારા શરણે જે આવે એની જેવી ઈચ્છા હોય સંપન્ન કરીશ. શું કહ્યું? ભુક્તિમ ચ મુક્તિમ ચ દદાસી નિત્યમ. ભગવાન ભાગવતની કથા નિત્ય તમને ભુક્તિ એટલે ભોગ આપે, મુક્તિ એટલે તમે જોઈ લો, તમારે જે જોઈતું માગી લો, મુક્તિ. દદાસી નિત્યમ, કાયમના માટે તમને નિત્ય, તમે જ્યારે પણ જાઓ, જે પણ વૃત્તિથી લઈને જાઓ, એવું તમને પુણ્ય પ્રાપ્ત થાય છે. આ કલ્પ વૃક્ષ છે અને કલ્પ વૃક્ષ નીચે જઈને માણસ બેસે અને જેવી અપેક્ષા કરે ને એવું મળે. હવે આપણે અપેક્ષા કેવી કરવી એ આપણા ઉપર છે. એક માણસ, એક શેઠ હતા, ચાલતા ચાલતા નીકળ્યા અને એ થાકી ગયા, તો એક વૃક્ષનો છાંયો આવ્યો, એની નીચે બેઠા, આમ જરા આમ આડા પડ્યા. મનમાં વિચાર કર્યો કે અહીંયા આટલો સરસ ટાઢો પવન આવે છે, એમાં એક પલંગ અને એક ગાડલું જો ઓશીકું મળી જાય ને તો ઓહો હો મજા આવી જાય. કલ્પવૃક્ષનું એ વૃક્ષ હતું, એને ખબર નહીં. થોડીક વાર થઈ ત્યાં એક બે માણસો આવી અને પલંગ, ગાડલું, સરસ મજાની રજાઈ અને સરસ મજાનું ઓશીકું આપ્યું. લ્યો આ. કેમ? અરે અમારે અહીંયા હમણાં મહારાજે એક અહીંયા બધાની ઈચ્છા સંપત્તિનો કાર્યક્રમ કર્યો છે, એટલે આ તમને દેવા આવ્યા છે, અમે બધાને આવું આપીએ છીએ. એમ આનંદ કર્યો. કલ્પવૃક્ષ નીચે જેવી વિચારધારા કરી તરત પ્રાપ્ત થયું. થોડી વાર થઈ ભૂદેવ નીકળ્યા. બપોરનો સમય હતો, થાકી ગયા હતા, બરાબર વૃક્ષ નીચે બેઠા અને એટલી કડકડતી ભૂખ લાગી, પણ કાંઈ હતું નહીં. એટલે મનમાં વિચાર કર્યો, આવી ભૂખ લાગી હોય ને જો એમાંય ચૂરમાના લાડુ મળી જાય ને તો તો મજા મજા થઈ જાય. ત્યાં બરાબર બે અબોટી બ્રાહ્મણ જેવા વસ્ત્રો ધારણ કરી અને આવ્યા. ભૂદેવ લ્યો આ થાળ. કેમ? અરે અમારા મહારાજે અહીંયા આજુબાજુના જેટલા લોકો એના બધા બધા માટે થઈ અને ઈચ્છા સંપત્તિનો કાર્યક્રમ ચલાવ્યો છે, એટલે આજે લાડવા જમાડવાના, લ્યો લાડવા. ઓહો, લાડવા યાદ કરે, લાડવા આવ્યા. પણ આટલા બધા એ કે તમારથી જેટલા જમાય એટલા તમે જો, બાકીના ઘર લેતા જજો.
ભૂદેવ જમીન નીકળી ગયા. એક મહારાજ હતા, એક બાપુ ચાલતા ચાલતા આવ્યા, થાકી ગયા, વૃક્ષ નીચે બેઠા. ચાલવાનું ઘણું બાકી હતું. વૃક્ષ નીચે બેસીને નક્કી કર્યું, એને તો ખબર નહીં આ કલ્પવૃક્ષ છે, આ હાલી હાલીને આટલો થાકી ગયો, પણ જો આમાં એકાદી પલાણી ઘોડી મળી જાય ને તો ચાલવાનું છૂટી જાય. ત્યાં બરાબર બે માણસો પલાણી ઘોડી લઈને આવ્યા. લ્યો મહારાજ, આ પલાણી ઘોડી બાપુ. કેમ? અરે તમે થાકી ગયા છો ને એટલા માટે આની માથે બેસી. અરે પણ મારે પાછી ક્યાં આપવાની આવવાની? અરે ક્યાંય નહીં આપવાની, એ તમારી હવે. હે મારી? લાવો લાવો, લઈને પડ્યા. થોડો સમય વ્યતીત થયો અને એક સુથાર કામેથી નીકળી અને જતો હતો અને વૃક્ષ નીચે સુવે છે. વિચારતો હતો કે એક લાકડાની ડાળ સારી મળી જાય ને તો મારું અધૂરું કામ મારું પૂરું થઈ જાય. બરાબર આમ જોયું, ક્યાંય પણ ગાંઠ વગરનું એક લાકડું હતું, એક ડાળ હતી મોટી. આ ડાળ લેવી છે પણ કુહાડો હોય થાય ને. કુવાડાને યાદ કર્યો ત્યાં બરાબર ડાળ ઉપર કુવાડો હતો. ડાળ ઉપર કુહાડો હતો અને વિચાર્યું કે અરે આ કુવાડો પડશે તો મારી તો ડોક કપાઈ જાય, ડોક કપાઈ ગઈ. તમે નીચે બેસીને જેવું વિચારો ને એવું ફળ આ કલ્પવૃક્ષ આપે છે. ભુક્તિમ ચ મુક્તિમ ચ દદાસી નિત્યમ ભાવાનુસારેણ સદા નરાણામ. આ ભાગવત એક કલ્પવૃક્ષ છે. આ ભાગવતના મંડપની અંદર આવી અને સંસારનો કોઈ પણ મનુષ્ય જેવી પણ અપેક્ષા રાખે એવી અપેક્ષાને સંપન્ન ભગવાન ભાગવતજી પોતે કરી રહ્યા છે. તમે બધા કલ્પવૃક્ષની નીચે બેઠા છો, માટે અહીંયા ભાવ સારો રાખજો. તમને સત્સંગ અનેક જન્મના પુણ્યથી મળે છે, અનેક જન્મના તમારા સત્કર્મના પ્રભાવે તમને ભગવાન ભાગવતની કથા મળે છે. ભાગ્યોદયેન બહુ જન્મ સમર્જિતેન, કેટલાય જન્મ જન્માંતરની તમારી પુણ્યની પૂંજી ભેગી થાય તો ભાગવત મળે. અને જેને ભાગવત કથા સાંભળવા મળે ને એને પછી મુક્તિને ગોતવા નહીં જવી પડે. જે માણસ ભગવાન ભાગવતની કથા જ્ઞાન અને વૈરાગ્યને સાથે લઈ ભક્તિનું સ્થાપન કરી અને કથા સાંભળે એવા લોકોને આ ભગવાન ભાગવતની કથા છેક પરમાત્માના ધામ સુધી પહોંચાડી દે છે. દેવર્ષિ નારદ અને સનત કુમારે નક્કી કર્યું કથા કરીએ. ક્યાં કથા કરવી? તો ગંગાના ઘાટ ઉપર, આનંદ નામના તટ ઉપર, ગંગા દ્વાર સમીપેતુ તટમાનંદ નામકમ, આનંદ નામના તટ ઉપર ભગવાનની કથા કરવાનો સંકલ્પ થયો.
અને એ સમયે જ્યારે ખૂબ લોકોને ખબર પડી કે અહીંયા કથા છે, એટલે બહુ બધા ઋષિમુનિઓ પોતાના પરિવાર સાથે, સ્વજનો સાથે, સ્નેહીઓ સાથે બધા આવ્યા છે અને બધા ભાગવતની કથામાં બેઠા છે. ભગવાન ભાગવતને સેવી રહ્યા છે. આ સંસારમાં જો સેવવા જેવું કોઈ સાધન હોય તો ભાગવત છે. એટલા માટે ભાગવતના પદ્મપુરાણમાં લખ્યું, સદા સેવ્યા સદા સેવ્યા શ્રીમદ ભાગવતી કથા. ભગવાન ભાગવતની કથા એટલી સેવવા જેવી છે કે જેનાથી માણસ આનંદની પ્રાપ્તિ કરી શકે છે. અને એ ભાગવતની કથાનો મંગલ પ્રારંભ થયો. ભાગવત સાંભળવા માટે લોકો નહીં, ઋષિમુનિઓ આવ્યા છે. અને સૌથી મોટી વાત બતાવી છે કે ભાગવતની કથામાં બહુ બધા ઋષિઓ હતા. આ ભાગવતની કથામાં કોને કોને જવું જોઈએ એના માટેની વાત. આપણે ગામડામાં હોઈએ, કથા બેસે, શું કહીએ? કથામાં તો વડીલો હોય નહીં જાય. બીજું, કથા ચાલુ થાય એટલે ગામમાં શું હોય? હજી બે દી તો જવા દ્યો. ઘણાએ તો નક્કી કર્યું હોય નંદ ઉત્સવ આવે ને તે દી જવું જ. નંદ ઉત્સવ સુધી ઘરે નવરા હોય પણ અહીંયા ન આવે, પછી શું થાય? ભગવાને એવું જ તૈયાર કર્યું હોય, તમે 3 દી નવરા હોય તો તમે કથા સાંભળવા ન આવો અને ચોથા દિવસે આવવાનું નક્કી કરો, તેથી તમારી ઘરે મહેમાન આવવા દે. આવો જવાની ઘરે મહેમાન આવે, આને કથામાં ન જવાનું. 3 દી કર્યું હું તમે? કથામાં આવતીકાલે જાશું એવો વિચાર ન કરશો વાલા ભક્તો. આજનો લાવો લીજીએ ભાઈ, કાલનું કાચું હોય જો.
આજનો લાવો લીજીએ ભાઈ, કાલનું કાચું હોય જો.
આજનો લાભ લઈ લ્યો, કાલની ક્યાં ખબર છે કોઈને? ખબર નહીં પલકી ઓર બાત કરે કલકી. અમે તો કાલ આમ કરશું, અમે કાલ આમ કરશું. અરે કાલની નથી ખબર વાલા ભક્ત, આજનું કરી લેતું. આજનો લાહવો લીજીએ, કાલનું કાચું હોય. કેટલા લોકો કાલ જોઈ છે? એક દુકાને મેં બહુ સુંદર વાક્ય વાંચ્યું બાપુ, બહુ સુંદર લખ્યું હતું, આજે રોકડા અને કાલે ઉધાર. આજે રોકડા આપી જાઓ, કાલે ઉધાર આપશો.
તે એક ગ્રાહક ગયો, ભાઈ આજ બાકી આપો ને, વાંચી લે અહીંયા, આજે રોકડા કાલે ઉધાર. એમ બીજે દી આવ્યો, બાકી આપો ને, વાંચી લે. અરે તમે કાલ તો કહ્યું તું કાલે આપીશ, તો આટલે જ લયું, કાલે ઉધાર એમ, આજે નહીં કાલનું જ કીધું મેં તને. આ સંસારમાં કાલની ખબર નથી, આજનો લાભ લઈ લેજો. અને મારી તો પ્રાર્થના છે તમને બધાને કે તમે જેટલો લાભ લઈ શકો ને એટલો જ લાભ બીજા પણ તમારા માધ્યમથી લઈને એવું સત્કર્મ કરજો આ સંસારમાં. અહીંયા બેઠેલા એટલા લોકો છે એની પાસે કોની કોની પાસે મોબાઈલ છે? હાથ ઊંચો કરો, સાચું બોલજો. જેની પાસે એક મોબાઈલ એક હાથ ઊંચો કરજો, બે મોબાઈલ બે હાથ ઊંચો કરજો. એક પણ માણસ એવો નહીં હોય જેની પાસે મોબાઈલ નહીં હોય. યોગેશ્વરો વ્યાસ પરાશરો છાયા શુકો. કોણ કથામાં જાય છે? જ્યારે સનત કુમારો ભગવાનની કથા કહેવા તૈયાર થયા ત્યારે પરાશરજી હતા, વ્યાસ હતા અને સુખદેવ હતા. એટલે કે સુખદેવના પિતા વ્યાસ અને વ્યાસના પિતા પરાશર, ત્રણ પેઢી એક હારે બેસીને કથામાં બેઠી હતી. વાલા ભક્તો, ભગવાનની કથામાં બાળક પણ હોય, યુવાન પણ હોય અને વૃદ્ધ પણ હોય છે. અને હવે તો કહેવું ગમે છે કે પહેલાના સમયમાં એક વ્યવસ્થા હતી, એવી એક લોકવાયકા હતી કે વડીલો કથા સાંભળે છે. પણ અત્યારે તો એક સમય એવો આવ્યો છે કે અત્યારે જેટલા વડીલો કથામાં બેસે છે એના કરતાં વધારે પ્રમાણમાં યુવાનો કથામાં બેસતા થયા છે. યુવાન લોકો કથા સાંભળતા થયા છે, યુવાન લોકો કથાને કરતા થયા છે. હવે તમે વિચારો, આ જ કથાના આયોજક કોણ છે? આ કેવલના સાવન, આ બે છોકરાઓ યુવાન જ છે ને? આ ક્યાં વયોવૃદ્ધ થઈ ગયા છે? તો અમે ક્યાં વૃદ્ધ થઈ ગયા છીએ? મારે તો એટલું કહેવું છે કે યુવાનો કથા સાંભળતા થયા છે ને, એનું મૂળ કારણ એ છે વ્યાસપીઠ યુવાન થઈ છે. હવે આ સમયમાં વક્તાઓ યુવાન થયા છે, વ્યાસપીઠ યુવાન થઈ, એટલે આ ભગવાનની કથા આપણને યુવાનોને ગમતી થઈ છે. અને વળી પાછા એકલા નહીં હો, ઋષિમુનિઓ એકલા નથી આવ્યા. ઋષિમુનિઓ આવ્યા સર્વેપ્યમી મુનિગણા સહ પુત્ર શિષ્યાહ, પોતાના સંતાનો સાથે અને પોતાના શિષ્યોની સાથે ઋષિઓ આવ્યા છે. અને એ ભગવાનની કથા સાંભળે છે. અને આ સંસારમાં જેણે ભગવાનની કથા નથી સાંભળી ને એ ગધેડા જેવો છે. એને જેણે ભગવાનની કથા નથી સાંભળી ને વાલા ભક્તો, એના કાન એ કાન નહીં, સાપને રહેવા માટેના દર છે. જીન હરિ કથા સુની નહીં કાના. જેણે પ્રભુની કથા ન સાંભળી હોય, ગામ આખાની નિંદા સાંભળી હોય પણ ભગવાનની કથામાં ન જાય. આખો દી રામજી મંદિરે બેઠા રહે પણ જેવા પૂજારી આવે એટલે ઘરે વયા જાય.
હવે આખો દી જેના આશરે બેઠા છો એની સંધ્યાની આરતીનો ઘડીક તો નગારું વગાડીને જાઓ, તમારા નામના નગારા વાગશે. ઘડીક તો એની આરતીમાં ઉભા રહો. આખો દિવસ રામજી મંદિરે બેહે. ત્યારે ભગવાન વ્યાસ એમ કહે છે કે જેણે કથા નથી સાંભળી એ કાં તો ગધેડા જેવો છે, કાં ચાંડાલ જેવો છે, અને જો કથા નથી સાંભળીને એમનેમ જતો રહ્યો તો એનો જન્મ કેવળ ને કેવળ એની માતાને પ્રસૂતિની વેદના દેવા થયો છે. બાકી કશું જ જન્મનું કારણ નથી જેને માણસે ભગવાનની કથા ન સાંભળી હોય ને. મિથ્યા સ્વજન્મ જનની જની દુઃખ ભાજા. પ્રભુની કથા ન સાંભળવા મળે તો જન્મ વ્યર્થ વયો ગયો છે. અને એવા સમયે જ્યારે ગંગાના ઘાટ ઉપર કથા શરૂ થઈ, એ ગંગાના ઘાટ ઉપરથી નીકળેલા શબ્દો ચાલતા ચાલતા યમુનાના ઘાટ ઉપર જ્ઞાન અને વૈરાગ્યના કાનમાં પડ્યા. બંને જણાએ સ્નાન કર્યું અને તરુણ બન્યા છે. અને તરુણ બની અને જ્યારે મા પાસે આવ્યા તો ભક્તિ મહારાણી એ બંનેને સાથે લઈ અને જે જગ્યાએ ભગવાનની કથા ચાલતી હતી ત્યાં આવવા માટે નીકળી ગયા. યમુનાના ઘાટેથી નીકળી અને મા ભક્તિ મહારાણી પોતાના બે સંતાનોને લઈ અને ગંગાના ઘાટ ઉપર જ્યાં પ્રભુની કથા ચાલે છે ત્યાં આગળ ગયા છે. પણ ભાગવતના એક શ્લોકમાં બહુ અત્યંત એક ઉપદેશકારક સંદેશો મોકલાવ્યો છે. ભક્તિ મહારાણી નદીઓને સાથે લઈ, તીર્થના દેવતાઓને સાથે લઈ, પોતાના બે દીકરાઓને સાથે લઈ અને જ્યારે જાય છે ત્યારે ભગવાનનું નામ લેતા લેતા શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે નાથેતી નામાની મુહુર્વદંતી, ભાવથી ભગવાનનું સત્સંગ કરતા કરતા ગયા છે. એટલે આનો અર્થ આ સંસારના લોકોને એવો બતાવ્યો કે આ દુનિયામાં જ્યારે પણ તમે કથા સાંભળવા જાઓ ત્યારે બીજી ત્રીજી વાતો કરતા કરતા ન જવું, પણ પ્રભુની કથા સાંભળવા જાઓ ત્યારે પરમાત્માની ધૂન ગાતા ગાતા ભગવાનની કથા સુધી જવું, પરમાત્માનું નામ લેતા લેતા પરમાત્માની કથા સુધી જવું. અને સત્સંગમાં જઈને પણ પ્રભુનું નામ લેતા લેતા ભગવાનની કથા સાંભળવી. ઘરેથી ગૌમુખીને માળા લેતી આવી અને કથામાં બેસીએ ને ત્યાં સુધી ભગવાનના નામની માળા ફેરવતા ફેરવતા પ્રભુની કથા સાંભળવી, અને જ્યારે ઘરે જઈએ ત્યારે પ્રભુના નામ લેતા લેતા પરમાત્માના સ્તવન દ્વારા આપણા ઘરે જવું જોઈએ. આ સાચો નિયમ છે ભગવાનની કથાનો. એ ભક્તિ મહારાણી પોતે જ્યારે આવે છે ત્યારે તમે પ્રભુનું નામ લ્યો ને એટલે પરમાત્મા સ્વયં તમારી પાછળ પાછળ દોડે, સ્વયં પ્રભુ તમારી પાછળ આવે. કેમ કે ભગવાન સ્વયં નવમ સ્કંદમાં સ્વીકારે છે, અહમ ભક્ત પરાધીનો ય સ્વતંત્ર ઇવ દ્વિજ સાધુર્બિસ્કસ્ત હૃદયો ભક્તેર ભક્ત જનપ્રિય. હું મારા ભક્તોને આધીન છું, હું સ્વતંત્ર નથી હે ઋષિઓ, હું પ્રભુને આધીન છું. આ ભક્તિ છે એ ભક્તના હૃદયમાં કોના માટે? પેટ માટે. પેટ કરાવે વેઠ. આ પાપી પેટ માટે માણસ પૈસો, પૈસો એટલે લક્ષ્મી માટે સતત દોડ્યા કરે, સતત દોડ્યા કરે. પણ તમને ખબર છે આ સ્વયં લક્ષ્મી અનુગામીની કોની છે? સ્વયં પરમાત્માના અનુગામીની છે. કોની પાછળ દોડે? ભગવાન પાછળ. ભગવાન કોની પાછળ જાય? એના ભક્તોની પાછળ. કબીરા મન નિર્મલ ભયો. આ સંસારમાં સૌથી મોટું કોઈ હોય ને તો ભગવાનના ભક્ત છે. એકવાર લક્ષ્મીજી બરાબર ભગવાન પાસે બેઠા હતા અને આમથી ભગવાનના ભક્તને આવતા જોઈ ગયા, લક્ષ્મીજીએ લાજ કાઢી લીધી. કેમ? તો કહે છે ભગવાન કરતા એના ભક્ત મોટા છે. આ સંસારમાં ઘણી વખત માણસ કહેતો ભાઈ હું મોટો, ભાઈ તું નાનો. ના, માનવ કહે કે મેં બડા તો ઇસ ધરતી પર તું ક્યોં ખડા. માણસ કહે કે હું મોટો, તો એને કહો કે ભાઈ તું મોટો છો તો ધરતી પર કેમ ઊભો છો? માણસ કહે કે મેં બડા તો તું ધરતી પે ક્યોં ખડા? ધરતી કહે મેં બડી તો શેષ કે સર પે ક્યોં ખડી? તું શેષનાગના માથા પર કેમ રહી જો, તું મોટી છો તો? શેષ કહે હું મોટો છું તો શંકરના ગળામાં કેમ ગયો ભાઈ? તું જ મોટો છે તો શંકરના ગળામાં શું કામ ગયો? શેષ કહે કે મેં બડા તો શંકર કે ગલે મેં ક્યું પડા? શંકર કહે કે મેં બડા તો કૈલાસ મેં જાકર ક્યું બડા રહા? તમે મોટા હો તો કૈલાસમાં શું કામ રહ્યા?
કૈલાસ કહે કે હું મોટો, તો લોકોએ પૂછ્યું કે તમે મોટા છો તો રાવણના ડરથી તમે શું કામ એને હલી ગયા? કૈલાસ કહે કે મેં બડા તો રાવણ કે ડર સે ક્યું ખલબલા? રાવણ કહે કે મેં બડા તો બાલી કી બગલ મેં ક્યું દબા? રાવણની પાસે આટલી તાકાત હતી છતાં વાલીએ એને પોતાની બગલમાં દબાવ્યો હતો. રાવણ કહે કે મેં બડા તો બાલી કી બગલ મેં ક્યું દબા? બાલી કહે કે મેં બડા તો રામ કે ચરણ મેં ક્યું પડા? તું આટલો બધો બળવાળો હતો તો રામના ચરણે શું કામ પડ્યો? અને જ્યારે વાલીને માર્યા પછી રામને અભિમાન આવે ને રામજી એમ કહે કે રામજી કહે કે મેં બડા, તો સંસારના લોકો કહે છે કે ભક્ત કો હૃદય મેં ક્યું બસા? જો રામજી તમે મોટા છો તો ભગવાનને તમે કહે છે કે તમે ભક્તના હૃદયમાં શું કામ રહો છો? આ સંસારમાં સૌથી મોટા હોય તો ભગવાનના ભક્તો છે, પ્રભુના ભક્તો મોટા છે. એટલે ભગવાને કહ્યું અહમ ભક્ત પરાધીનો, હું મારા ભક્તોને આધીન છું. અને એ ભક્તિ મહારાણી જ્યારે પરમાત્માની કથામાં બેઠા છે, જે કથા પ્રભુની કૃપાથી મને તમને મળી છે, પરમાત્માએ આપણને કેટલું આપી દીધું છે, પ્રભુએ આપણને કેટલું આપ્યું. ત્રણવાના મુજને મળ્યા, હૈયું મસ્તક અને હાથ, બહુ દઈ દીધું દીનાનાથ, જા ચોથું નથી માગવું. હૈયું આપ્યું, મસ્તક આપ્યું અને આ હાથ આપ્યા. આનાથી વિશેષ હવે જોઈએ છે શું તમને? પરમાત્માને નમવા માટે મસ્તક આ બુદ્ધિ આપી, સત્કર્મ કરવા માટે ઠાકોરજી તેમને હાથ આપ્યા અને તારી ભક્તિને રાખવા માટે હૃદય જેવું સ્થાન આપ્યું. હવે બીજું જોઈએ શું મારે? ત્રણવાના મુજને મળ્યા, હૈયું મસ્તક અને હાથ, બહુ દઈ દીધું દીનાનાથ, જા ચોથું નથી માગવું. હવે તારી એટલી કૃપા અમારા પર વરસી કે આ બધું અમને મળી ગયું. અને એવા સમયે દેવર્ષિ નારદ કથા સાંભળે, સનત કુમારો કથા કરે છે અને જ્યાં જ્યાં કથા હોય છે ત્યાં ત્યાં પ્રભુ રહે છે. કથાનો મહિમા છે. જ્યાં ભગવાનની કથા ત્યાં પ્રભુ રહે છે. યત્ર ભાગવતી વાર્તા તત્ર ભક્ત્યાદિકમ વ્રજે. જ્યાં પ્રભુની કથા હોય છે ત્યાં પરમાત્મા પોતે રહે છે. ભક્તિ હોય ત્યાં ભગવાન હોય. જ્યાં ભાગવત ત્યાં ભક્તિ, ભક્તિ ત્યાં ભગવાન. આ બહુ નરું સત્ય છે.
પરમાત્માએ સ્વયં કહ્યું છે, નાહમ વસામિ વૈકુંઠે યોગિનામ હૃદયે ન ચ મદભક્તા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામિ નારદ. હે નારદ, હું એવી જગ્યાએ રહું છું કે જ્યાં મારા ભક્તો મારું ગુણ ગાતા હોય, જ્યાં મારો સત્સંગ થતો હોય. અને પરમાત્માની કથા જે ચાલતી હતી, કથા જ્યારે દેવર્ષિ નારદની એ કથામાં, સનતકુમારની કથામાં જ્યારે ભગવાન પ્રગટ થયા અને પરમાત્માએ કહ્યું કે નારદ, માગો, શું આપું તમને? ત્યારે ભગવાન પાસે નારદે માગ્યું, પ્રભુ, આજ અમારી કથામાં જેમ આવ્યા છો ને, એમ આ ધરતીમાં જ્યાં પણ કથા થાય ત્યાં તમારી કથા સાંભળવા આવનારા ભક્તોને તમારા દર્શન થાય એવું વરદાન આપો. જેમ અમારી પાસે આવ્યા એમ તમે બધી જગ્યાએ જાઓ. અને આ દુનિયામાં પરમાત્માને જોવો હોય ને તો તમારે સત્સંગમાં જ જવું પડે, એની વગર ન ચાલે. અને એટલે તો બેનો એકાદશીના કે પૂનમના જ્યારે સત્સંગ કરતા હોય ત્યારે નથી ઓલું પેલું પદ ગાતા આપણું ગામડાનું એકદમ દેશી પદ, સંતાન મળતું નથી. એટલે એક વખતના સમયે આત્મદેવ બ્રાહ્મણ દુખી થઈ અને નક્કી કર્યું કે હવે જો સંતાન ન થાય તો જીવન જીવવું નથી. એટલે એમણે ઘર છોડી અને જંગલમાં જઈ પોતાના શરીરને ક્ષીણ કરવા માટે પોતે પ્રયત્ન કરી રહ્યા છે, આત્મહત્યા કરવાનો પ્રયત્ન કરે છે. અને એવા સમયે એક ખૂબ તરસ લાગી અને બ્રાહ્મણ એક સરોવર પાસે જાય છે. તો સરોવરની પાસે એક સંત મહાત્માજી મળ્યા છે અને એમણે આત્મહત્યા કરતા એમને રોક્યા છે. એમને રોકે છે કે તમે શું કામ આત્મહત્યા કરવી છે? તો કહે છે કે મહારાજ, મારે ત્યાં સંતાન નથી, દીકરો નથી, એટલે મારે મરી જવું છે. મહાત્માજીએ બહુ સુંદર વાક્ય પૂછ્યું કે દીકરાની જરૂર શું છે? સંતાનને શું કામ જોઈએ તમારે? તો કહે